ભુજમાં મોબાઇલ ટાવર પરથી 50 હજારના વાયરની તસ્કરી થયાનો મામલો પોલીસ ચોપડે ચડ્યો છે. ત્યારે આ મામલે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ ભુજના નીલકંઠનગર નજીક મોબાઇલ ટાવર પરથી 50 હજારના વાયરની તસ્કરી થતા સિક્યુરિટી કંપનીના સુપરવાઇઝર અલ્તાફ હુસેન માંજોઠી દ્વારા બીડિવિઝન પોલીસ સ્ટેશન પર ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. જે અનુસાર ગત તારીખ 1/07ના રાતે ભુજના નીલકંઠનગર નજીક આવેલ મોબાઇલ ટાવર ડાઉન થયાનું તેમને એન્જિનિયર મારફત જાણ કરવામાં આવેલ. તેથી તેઓ અહીં આવી તપાસ કરતા અહીંથી જુદા જુદા પ્રકારે મીટર વાયર કિંમત રૂપિયા 50,000ની ચોરી કરી અજાણ્યા ચોર ઈસમો ફરાર થઈ ગયા હોવાનું સામે આવ્યું હતું. આ મામલે પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.